હલો મિત્રો, જય ગિરનારી, હર હર મહાદેવ. જો અત્યારે હવે ફરવા નીકળી ગયો છું કેનેડિયન ટાયરમાં, સાઉથ મોલમાં. આ પાર્કિંગ છે, કેવડું જબરું પાર્કિંગ છે જો. આ કેનેડિયન Canadian Tire છે, આ મોલ છે, આ સાઉથ મોલ સામે છે. બે બાજુ પાર્કિંગ છે ગાડીઓના. જો આ રોડ છે, સામો સર્કલ છે. ચાલવા નીકળી ગયો મિત્રો, તમારા માટે એક અત્યારે આ કેનેડાનો વિડીયો બનાવું છું. લાઈક કરજો અને શેર કરજો, જેથી બીજા મિત્રો જોઈ શકે ને કાયમ તમારા માટે એક નવા નવા વિડીયા મોકલતો રહું મિત્રો. ને તમે ખાસ જોજો અમારો વિડીયો. જો આ Canadian Tire છે, આ સાઉથ મોલ છે. જો આ અહીંયા કારીગર કામ કરે છે બધા. જો આ આ પાર્કિંગ છે સાઉથ મોલનું. સામે બિલ્ડિંગ છે, સામે બિલ્ડિંગ છે, માર્કેટ છે. આ તમારા માટે સ્પેશિયલ ખાસ એક વિડીયો બનાવું છું. જુઓ મિત્રો, કેનેડાની મોજ જુઓ. અત્યારે કેનેડાની મોજ છે. અત્યારે અગિયાર વાગી ગયા છે કેનેડામાં. જો આ સાઉથ મોલ છે. જો અહીંથી સાઉથ મોલનો ગેટ છે, અહીંથી એન્ટર થવાનું છે મિત્રો. આ સાઉથ મોલ તમને બતાવું. જો આ ગેટ છે ઓટોમેટિક. આ સાઉથ મોલમાં આવી ગયા છે આપણે મિત્રો. ખાસ જોજો આ વિડીયો. ત્યાં બેઠા અહીં તો આપણા કિસ્મતમાં હશે તો અવાશે, તો ત્યાં બેસા તો વિડીયો જોઈએ. મિત્રો, હું રોજ આવા નવા નવા વિડીયો તમારા માટે મોકલતો રહીશ. જો મિત્રો, સાઉથ મોલ છે. આ કાપડની દુકાન છે. જુઓ, દસ રૂપિયામાં કોઈ પણ વસ્તુ. જુઓ જુઓ આ મોલ.
જો મિત્રો, આ મોલ છે, સાઉથ મોલ. જો.